vadodara શહેરમાં દશનામ ગોસ્વામી સમાજ દ્વારા 16મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે સનાતન દશનામ ગોસ્વામી મહામંડળ gujarat પ્રેરિત દશનામ ગોસ્વામી સમાજ vadodara દ્વારા 16મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં કુલ 9 યુગલોએ લગ્ન ગ્રંથિથી જોડાઈ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ દરમિયાન સમાજ તરફથી યુગલોને તિજોરી, પલંગ, ટીવી સહિત ઘરવખરીનો સામાન પણ આપવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સમાજના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા.
આજે સમગ્ર gujaratમાં ગોસ્વામી સમાજ સનાતન ધર્મ માટે, હિન્દુ સંસ્કૃતિ જાગૃતિ માટે સમગ્ર gujaratમાં કામ કરી રહ્યો છે. એના એક ભાગરૂપે આજે અમે baroda બધા ભેગા થયા છે અને આજે અમારા સમાજના સમૂહ લગ્ન અહીં યોજાઈ રહ્યા છે. ભવ્યથી અતિ ભવ્ય આ સમૂહ લગ્ન જોવા અમારા દરેક જિલ્લાના ગોસ્વામી સમાજના પ્રમુખો આજે અહીં હાજર છે. એની સાથે સાથે અમારા gujarat પ્રદેશ મંડળ ચાલે છે, શ્રી સનાતન દશનામ ગોસ્વામી મહામંડળ, એના ભાગરૂપે આજે અમે baroda અહીંયા આવ્યા છે. અને અમારો સમાજ આજે જે હિન્દુ સંસ્કૃતિ માટે અને સનાતન ધર્મ માટે જે દોડી રહ્યો છે એને અમે હૂંફ આપવા માટે અહીંયા આવ્યા છે. અને હજી આનાથી પણ વધારે અમારો સમાજ આર્થિક રીતે, રાજકીય ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે આગળ વધે એના માટે અમારું મહામંડળ કામ કરી રહ્યું છે.
વડોદરાની આજુબાજુ અથવા આખા gujaratના દશનામ ગોસ્વામી સમાજના છોકરા છોકરીઓનું અહીંયા મેરેજ કરાવવામાં આવીએ છે અને એમાં એ લોકો ઉમંગથી આવે છે અને અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ.
કેટલા જોડા છે?
9 જોડા છે. હાલની સાલે 9 જોડા છે. ગઈ સાલે અમારે 9 8 જોડા હતા, અત્યારે 9.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.